મારા ઘરે સ્પેશિયલ ચાઇલ્ડને જન્મ થયો. સ્પેશિયલ ચાઇલ્ડ શું કહેવાય એ જ મને ખબર નહોતી પહેલાં તો, કે ભાઈ આને સ્પેશિયલી ઇન્ટેલેક્ચુઅલ ડિસેબિલિટી એટલે મંદબુદ્ધિ છે. એને આગળ વધાર્યો મેં ધીમે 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 કરતાં કરતાં એને બે હજાર બારમાં પ્રેસિડેન્ટ એવોર્ડ મળ્યું.
મિત્રો, આજે ફાધર્સ ડે છે. બાપ થકી જ આપણે ઉજળા છીએ. પપ્પા આપણને ચાલતા શીખવાડે, દોડતા શીખવાડે અને આપણે પડી જઈએ ને તો આપણને ઊભા થતા પણ શીખવાડે. એ છે એક પિતા. ત્યારે જ rajkotના એક મનોદિવ્યાંગ બાળકના પિતા, જેમણે પોતાના સંતાન માટે ઘણા સંઘર્ષ કર્યા છે. તો ચાલો એમની પાસેથી જ જાણીએ સંઘર્ષ ગાથા.
મારું નામ ભાસ્કરભાઈ જયંતિલાલ પારેખ. અત્યારે મારી ઉંમર લગભગ છોતેર સિત્તોતેર વર્ષ છે. હું એકચ્યુઅલી બેઝિક રીતે ગવર્મેન્ટ ઓફિસર હતો. મારે મેં અભ્યાસ મિકેનિકલ એન્જિનિયરિંગનો કર્યો છે, પરંતુ મારા ઘરે સ્પેશિયલ ચાઇલ્ડને જન્મ થયો લગભગ બે એક્યાસીમાં. ત્યારે મને ખબર નહોતી, કારણ કે હું હતો મિકેનિકલ એન્જિનિયર અને સ્પેશિયલ ચાઇલ્ડ શું કહેવાય એ જ મને ખબર નહોતી પહેલાં તો. પરંતુ મારા ઉપર જે તકલીફ આવી એટલે ધીમે ધીમે પાંચ સાત વર્ષ પછી મને ખબર પડી, બાળક મોટો થયો એમ, કે ભાઈ આને સ્પેશિયલી ઇન્ટેલેક્ચુઅલ ડિસેબિલિટી એટલે મંદબુદ્ધિ છે. એટલે સ્વાભાવિક છે કે આપણે જ્યારે એક બાળક હોય અને આવું આપણે સાંભળી ત્યારે આપણે સખત આઘાત લાગે આપણી લાઈફમાં કે હવે આપણું શું થશે શું થશે. પણ મેં એક નક્કી કરેલું હતું, એટલે મારો એક ટાર્ગેટ હતો, ગવર્મેન્ટ સર્વિસ હતી એટલે ટ્રાન્સફરેબલ જોબ હોય, એટલે આ આ ગામથી આ તાલુકા જિલ્લામાં બદલી થયા કરતી હોય. પરંતુ મારો એક ટાસ્ક હતો કે મારા બાળક જ્યારે ત્યારે જન્મ થયો ત્યારે ચાલતો નહોતો, પણ મેં અને મારા મિસિસે બંને ખૂબ સખત મહેનત કરી અને તમામ પ્રયત્ન કર્યા, દવા દારૂના એના જે કાંઈ અંધશ્રદ્ધા ઉપરના કહેવાતા હોય એ બધા જ પ્રયત્ન કર્યા. પણ પછી મને એમ લાગ્યું કે આના માટે યોગ્ય આપણે ટ્રેનિંગ આપીને જ આને કંઈક કરવું પડશે. એ માટે અમે રાતને દિવસ મહેનત કરી, સરકારશ્રીમાં ખૂબ રજૂઆત કરી. જ્યારે મારી ટ્રાન્સફર સુરતથી એ બાજુ હતો દક્ષિણ ગુજરાતમાં, ત્યાંથી મેં rajkot ટ્રાન્સફર કરાવી મારા બાળકના હિત માટે. અને મને કહેતા આનંદ થાય છે કે ગુજરાત સરકારે મારી વિનંતી માન્ય રાખીને લગભગ મને અઢારથી વીસ વર્ષ સુધી rajkotમાં જ મને જુદા જુદા ડિપાર્ટમેન્ટમાં રહેવાનો ચાન્સ આપ્યો, જેને કારણે મારા બાળકને હું આગળ વધારી શક્યો. મારો બાળક આઈક્યુ લેવલ એનું સેવન્ટી ફાઇવ પર્સન્ટ એટલે મોડરેટ છે, પરંતુ એને નથી ખબર પડતી નાણાકીય વસ્તુ, કારણ કે મંદબુદ્ધિના બાળકોને કોઈ દિવસ નાણાકીય વસ્તુની ખબર ન પડે. અને માતા પિતાને ચિંતા હોય કે આપણા ગયા પછી આ બાળકનું થશે શું. સ્વાભાવિક છે, અત્યારે તો દુનિયામાં પૈસો છે એ સર્વત્ર સર્વસ્વ છે, તે આવા સંજોગોમાં આપણા બાળકને તો ખબર પડતી નથી, એટલે એની ચિંતા જ હોય, સ્વાભાવિક છે, બધા માણસો છે. પણ ગુજરાત સરકાર અને ભારત સરકાર આવા બાળક માટે સવ સખત સંવેદનશીલ છે.
ખૂબ જ એના માટે સરકારી લાભો આપે છે, પરંતુ નહીં અવેરનેસને કારણે, મોટાભાગના વાલીઓને અવેરનેસને કારણે આ બધા લાભ લેવામાં એ લોકોને વિલંબ થાય છે. જ્યારે મારો બાળકનો જન્મ થયો, એને આગળ વધાર્યો મેં, ધીમે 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 કરતાં કરતાં એને બે હજાર બારમાં પ્રેસિડેન્ટ એવોર્ડ મળ્યું. રાષ્ટ્રપતિ શ્રી પ્રણવ મુખર્જી હરપત એને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો. ત્યાર પછી ચારથી પાંચ વખત એને મુખ્યમંત્રી એવોર્ડ ગુજરાતના મળેલા છે. આમ એવો એક જ બાળક છે આખા ઇન્ડિયામાં કે જેને પાંચ વખત મુખ્યમંત્રી બાળ એવોર્ડ મળેલો હોય ને રાષ્ટ્રપતિ એવોર્ડ બે વખત મળેલા હોય. ત્યાર પછી એને મેં રમત ગમતમાં એને ગમતા ઓલામાં મેં ફિલ્ડમાં લીધું. એને સર્વિસ વધારે ગમતી હતી, બહારે જવાનું વધારે ગમતું હતું. સૌથી પ્રથમ તો જેના ઘરે આવો બાળક જન્મે તેમ એમાં એને નક્કી કરવું જોઈએ કે આ બાળકને શેમાં એને ગમે છે, શેમાં એને ઇન્ટરેસ્ટ છે, શેમાં એને લાભ છે, એમાં જ લઈ જવો પડે. તમે એને ફોર્સથી એને ભણવામાં રાખશો તો એ ભણી નહીં શકે, તમે ફોર્સથી એને આ રાખશો તો નહીં કરે, એના ઓલામાં કરવા માટે. એવી રીતે મારા બાળકને સર્વિસ ગમતી હતી, પણ આ બાળકને સર્વિસ કોઈ આપે નહીં. પરંતુ મેં નવશક્તિ વિદ્યાલયમાં રિક્વેસ્ટ કરીને નવશક્તિ વિદ્યાલય મારફત એમાં એને સર્વિસ અપાવી. કરતાં મારા બાળકને થોડોક સારો થયો ને લગભગ બે હજાર બારમાં એને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યો. ત્યાર પછી ચારથી પાંચ મુખ્યમંત્રી એવોર્ડ મળ્યા. સર્વિસને એને ગમવાને કારણે, એનું જે ફિલ્ડ એને ગમતુંને કારણે હાલના તકે તેઓ પટેલ એજન્સી જે કન્સ્ટ્રક્શન એન્ડ બિલ્ડિંગનું કામ કરે છે તેમાં દસ હજાર રૂપિયાના પગારથી છેલ્લા સત્તર વર્ષથી એક જ ઠેકાણે કામ કરે છે અને સરસ મજાનું કામ કરે છે. પોતાની રીતે સેલ્ફ રીતે એ સ્કૂટર ચલાવે છે, ડ્રાઇવિંગ કરે છે. હું માનું છું તે સુધી કદાચ ગુજરાતમાં અથવા તો ભારતમાં એવો એક જ મંદબુદ્ધિનો બાળક હશે કે જેને લાયસન્સ છે ઓલરેડી. નહીં તો મંદબુદ્ધિના બાળકને જનરલી લાયસન્સ મળે નહીં, પરંતુ આને લાયસન્સ છે અને સ્પેશિયલ બધું જ કામ કરે છે. ઇન્ડિવિજ્યુઅલ ઘરનું પણ કામ કરે છે, બહારનું પણ કામ કરે છે. પરંતુ સમાજમાં આજે જે રેશિયો છે આ મંદબુદ્ધિના બાળકોનો, દિવ્યાંગ બાળકોનો, એ વધે છે. વધે છે એનું કારણ હું માનું છું ત્યાં સુધી ફાસ્ટ ફૂડ છે વધારે. સમાજમાં ફાસ્ટ ફૂડનું ચલણ એટલું બધું છે કે જેને કારણે આ બધો રેશિયો વધે છે. પરંતુ ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકાર આવા બાળકો પ્રત્યે તેમજ દિવ્યાંગ બાળકો પ્રત્યે ખૂબ જ સંવેદનશીલ છે, તેમજ ખૂબ જ એમને સારા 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 એના હિતાર્થે કામ કરે છે. દાખલા તરીકે ગુજરાત સરકારે આવા સ્પેશિયલ બાળકોને જે ચાર કેટેગરીના છે, એમઆરસીપી, ઓટિઝમ, મજબૂરી, એને એક હજાર રૂપિયા દર મહિને પેન્શન આપે છે, બસ પાસ આપે છે, પહેલાં સાદી બસમાં હતું, પણ અત્યારે તો એને લક્ઝરી બસ અને એસી બસમાં એકની સાથે એક માટે બે જણાને ફ્રી આખા ગુજરાતમાં ફ્રી આપે છે. આ ઉપરાંત સરકારે નવો નિર્ણય કર્યો છે કે ગુજરાતમાંથી જ્યાં ઉપરથી બસ છે એનું છેલ્લું સ્ટેશન હશે, દાખલા તરીકે ગુજરાતમાંથી ઉપરથી બસ છેલ્લું સ્ટેશન એનું દિલ્હી હોય કે જયપુર હોય તો ત્યાં સુધી એને ટિકિટ મળે છે. નાથદ્વાર હોય તો નાથદ્વાર સુધી ટિકિટ ફ્રી મળે છે અને એ તે એસીમાં મળે છે, સ્લીપરમાં મળે છે. એ ઉપરાંત કેન્દ્ર સરકારે પણ રેલવેમાં પણ સિત્તેર ટકા જેટલું બધાને રિઝર્વેશન આપે છે. આ ઉપરાંત જે દિવ્યાંગ બાળક મોટા થાય, માનો કે અઢાર વર્ષના થાય, ત્યારે સ્વાભાવિક છે મા બાપને ચિંતા થાય કે હવે અમારા બાળકનું શું, તો સરકારે એના માટે એક સ્પેશિયલ ગાર્ડિયનશીપ કરેલું છે. ગાર્ડિયનશીપ એટલે આ બાળકના કોઈ પણ છોતરીને પૈસા ન લઈ જાય, એ બાળકના મા બાપ એનું ગાર્ડિયનશીપ કરી શકે છે. એટલે એ જેને મા બાપને જેના ઉપર વિશ્વાસ છે એને એ એનું સાચવવા માટેનું એનું તમામ એની મિલકત એનું ગાર્ડિયનશીપ કરી છે. ઉપરાંત આ બાળકના વિલ પણ થઈ શકે છે હમણાં જ. એટલે વિલ આ બધા સરકારે કાયદા કર્યા કરીને સરકારે સ્કૂપ બે હજાર સોળમાં વિકલાંગ ધારો આવ્યો, પહેલાં ચારથી પાંચ કેટેગરી હતી, અત્યારે એકવીસ વિકલાંગ ધારામાં કેટેગરી આવી છે. આમ સરકાર પણ આ બાળક પ્રત્યે બધી બહુ સંવેદનશીલ છે, ખૂબ સારા કામ કરે છે. અને હું છેલ્લા સત્તર વર્ષથી રિટાયર થઈ ગયો બે હજાર છમાં, ત્યાર પછી આજ સુધીમાં આ દિવ્યાંગ બાળકોનું જ કામ કરું છું. અને મારી પાસે આજે લગભગ મંદ આ ચાર પાંચ કેટેગરી અને તમામ કેટેગરીના છથી સાત હજાર બાળકોનું આખા ગુજરાતમાં હું કામ કરું છું. તેમાં આ બાળકોને સરકારશ્રીમાં મળતા તમામ લાભો તેમજ એના તમામ કામો હું કરું છું. રાજકોટમાં તેમજ આ બધા રાજકોટની બહારે આખા ગુજરાતમાં ફરી ફરી અને અવેરનેસના પ્રોગ્રામ મેં ખૂબ કરેલા છે. આશરે લગભગ ત્રીસથી ચાલીસ મને નેશનલ, ઇન્ટરનેશનલ અને સ્ટેટ અંગેના એવોર્ડ બધા મળેલા છે. સોમ અને બુધવારે હું સ્પેશિયલ છેલ્લા બાર વર્ષથી રામકૃષ્ણ આશ્રમમાં સેવા આપું છું, જ્યાં સ્પીપી ચાઇલ્ડનું મોટું સેન્ટર છે. અહીંયા લગભગ બારસો જેટલા બાળકો છે, એમના તમામ કામ કરું છું. તે અહીંયા બહારગામથી આવતા બાળકોના પણ અહીંયા કામ કરું છું. તેમજ શુક્રવારે હું સિવિલ હોસ્પિટલમાં બેસું છું. શુક્રવારે સિવિલ હોસ્પિટલમાં આ બાળકોના સ્પેશિયલ સર્ટિફિકેટ આપવામાં આવે છે દિવ્યાંગોના. તો તે દિવસે હું ત્યારે ને ત્યારે દિવ્યાંગ બાળકોને લાભ મળતા જે લાભો છે અને એના હું કામ પૂરા કરી દઉં છું. મંગળવારે હું એનિમલ હેલ્પલાઇનની ઓફિસ છે ત્યાં બેસું છું. આ ઉપરાંત હું સદભાવના વૃદ્ધાશ્રમ એનિમલ હેલ્પલાઇનમાં પણ રૂબરૂ જઈ વૃદ્ધોના અને દિવ્યાંગ બાળકોના કામ કરું છું. આ બાળકોને જેટલા તમામ સરકારી લાભ મળે છે એમાં કદાચ હું માનું છું ત્યાં અત્યારે રાજકોટમાં વધારેમાં વધારે આખા ગુજરાતમાંથી અવેરનેસ છે, કારણ કે મારી પાસે આખા rajkot નહીં પણ આખા ગુજરાતના જ્યારે ફોન આવે છે ત્યારે મને એવું થાય છે કે આ rajkot સેન્ટર અત્યારે ખૂબ જ આપણે આગળ વધ્યું છે અને ખૂબ જ એના સરસ કામ થાય છે અને આપણે બધા લાભ અપાવ્યા છે.
આપણે વાત કરીએ જ્યારે ભાઈનો જન્મ થયો અને તમને જ્યારે ખબર પડી કે ભાઈ આ રીતની તકલીફ છે, ત્યારે આમ તમને શું થયું?
મને એકચ્યુઅલી તો હું મિકેનિકલ એન્જિનિયર હતો ત્યારે, જ્યારે એનો જન્મ થયો ત્યારે મોરબીમાં જન્મ થયો, પરંતુ હું બારડોલી સર્વિસ કરતો હતો, એટલે હું મારું પોસ્ટિંગ બારડોલી હતું. એટલે મારા મિસિસનો જન્મ થયો ત્યારે શરૂઆતમાં તો કાંઈ ખબર ન પડે, પરંતુ પાંચ સાત વર્ષ પછી અમને ધીમે ધીમે ખબર પડી, કારણ કે અમે એને ભણવા મોકલી ત્યારે એને કોઈ ભણવામાં એને ઇન્ટરેસ્ટ નહોતો, કાંઈ ભણતો નહોતો આમ તેમ. એટલે અમને ખબર પડી, અમે ડૉક્ટર પાસે ગયા, ડૉક્ટર પાસે ક્વોલિફિકેશન કરાવ્યું, ત્યારે પછી ખબર પડી કે આનો આઈક્યુ ઓછો છે અને આને ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી એટલે કે મંદબુદ્ધિ છે. એટલે સ્વાભાવિક છે કે જ્યારે આપણને કોઈ એમ કહે કે તમારો બાળક મંદબુદ્ધિ છે એટલે આપણને આઘાત લાગે. અમને અમને મને અને મારા મિસિસને ખૂબ આઘાત લાગ્યો, કારણ કે મારા કુટુંબમાં મારા ભાઈઓના છોકરા અને બીજા બધા જ બાળકો લગભગ અત્યારે સિત્તેરથી એંસી ટકા અમેરિકામાં છે અને ડૉક્ટરને આ સારી પદવી ઉપર છે. ત્યારે સ્વાભાવિક છે કે મને આઘાત લાગે જ, પરંતુ એ આઘાતમાંથી થોડા વર્ષમાં અમે નક્કી કર્યું, અમે બંને જણાએ, કે આપણે કોઈ પણ સંજોગોમાં આપણા બાળકને એટલીસ્ટ સમાજ સાથે એને ઇન્વોલ્વ તો કરવો જ પડશે. આ રીતે અમે પ્રયત્ન કરતાં કરતાં લગભગ લાંબી પ્રયત્ન, આ બાળકોને બહુ તાત્કાલિક તો કોઈ પણ લાભ ન થઈ શકે, પણ ખૂબ પ્રયત્ન કરતાં કરતાં આજે મારો બાળક ચાલીસ વર્ષનો આશરે છે, પરંતુ સત્તર અઢાર વર્ષથી સર્વિસ કરે છે અને છેલ્લા હું માનું ત્યાં સુધી વીસ બાવીસ વર્ષથી તો પોતાના સેલ્ફ બધા જ કામ કરે છે. એના નાવા ધોવાનું, એનું સેવિંગ, એનું ખાવા પીવાનું, બહાર જવાનું, સ્કૂટરમાં એકલો જવાનો, અહીંથી મોરબી એકલું જવાનું. એટલે મને સંતોષ થયો છે કે આવી રીતે મારા બાળકને મેં સેલ્ફ કરી દીધેલો છે, કારણ કે સમાજ સાથે ભેળવેલો છે. નો ડાઉટ હજી થોડા ઘણા સમાજના પ્રોબ્લેમ હોય, કારણ કે આના આઈક્યુ ઓછા હોય એટલે સમાજની સાથે જલ્દી ભળવા નહીં, પરંતુ અમારા પ્રયત્ન સતત ચાલુ છે. બીજું, સરકારશ્રી આવા બાળકને કોઈ પણ સમાજના ગેરતત્વો, ગેર આની સાથે આના ઓલા સાથે કાંઈ કરે તો એની સાથે એના એક્શન લઈ શકાય છે. દિવ્યાંગ બાળકોની સાથે કોઈ પણ ગેરવર્તણૂક કરે તો એને સરકારશ્રી ખૂબ જ આ બાળકો માટે સંવેદનશીલ છે. એને ખૂબ જ એના ઘરે જઈને અને એને જામીન ન આપે એ રીતની સજા દિવ્યાંગ બાળકોને કોઈ પણ એની સાથે ગેરવર્તણૂક કરે આપવામાં આવે છે. આમ સરકારશ્રી અને અમારા પ્રયાસોના જે એનજીઓ છે બધા એના ખૂબ સુખદ પ્રયત્નથી આ બાળકોને અમે માનીએ છીએ કે કે સમાજ સ્વીકારશે અને સમાજને સ્વીકારવું જ પડે કે આ પણ આપણું એક અંગ જ છે.
જે તમે પ્રયત્નોની વાત કરી, તો એ જ્યારે શરૂઆતી પ્રયત્નો તમે કરતા ત્યારે કેવો સંઘર્ષ રહ્યો?
શરૂઆતમાં પ્રયત્નમાં તો સહકાર બહુ ઝાઝો ન મળે, પરંતુ એને અમે પહેલાં શરૂઆતમાં અમે દેશી ઉપચાર કર્યા કે ભાઈ એને કાંઈ ધૂપ આપી, એને લીમડાના ધૂપ આપ્યા, એને માલિશ કર્યા તે, પરંતુ એવા એવું એવું માલિશ કરતાં રાતને દિવસ અમે ચોવીસ કલાક હું ને મારા મિસિસ જાગી જાગીને એને અમે કર્યું. એમાં અમને જે ચાલતો નહોતો એમાંથી અમને ફાયદો થયો કે ચાલવા માંડ્યો થોડો.
એટલે એનો અર્થ એવો થયો, જેમ આપણે લેડીઝને ડિલિવરી આવે ત્યારે આપણે ખાટલા ઉપર એને શેક આપી, એવી રીતે મેં મારા બાળકને લીમડાના નીચેથી શેક આપ્યા, પગ ઉબાણી આ બધે. એવી રીતે મારા મિસિસ એને સવાર, બપોર, સાંજ, રાત સર્વિસમાંથી આવીને મેં એને આવા શેકના પ્રયત્ન કર્યા, એટલે માલિશના લીમડાના પ્રયત્ન કર્યા, દેશી ગુગળના પ્રયત્ન કર્યા, આ બધા પ્રયત્ન કર્યા. ત્યારથી અમને એમ થોડુંક લાગ્યું કે આ બધા પ્રયત્નથી સરસ એને રિકવરી થવા માંડી છે. નહોતો ચાલતો એ ચાલવા માંડ્યો, ધીમે ધીમે દોડવા માંડ્યો. એટલે આ અમારી ધીમે ધીમેની પ્રગતિના કારણે નો ડાઉટ આનો સમય બહુ લાંબો લાગ્યો. હું લગભગ સત્તર વર્ષે મારો બાળક સખત સારા એવો દોડતો થઈ ગયો, હાલતો થઈ ગયો પંદર સત્તર વર્ષે, અને અમને ખૂબ જ આત્મસંતોષ થયો. અને એ મારો આત્મસંતોષ જોઈ અને આજે હું એ ક્ષેત્રમાં કામ કરવા, એક એન્જિનિયર હોવા છતાં પણ મને એમ થયું કે આજે વાલીઓની કોઈ જાગૃતિ નથી, ને વાલીઓને જાગૃત કરવા માટે મેં બે હજાર આઠમાં એક પેરેન્ટ એસોસિએશન નામની સ્થાપના કરી rajkotમાં. શરૂઆતમાં ફક્ત બે જ અમે પેરેન્ટ એસોસિએશનના સભ્ય હતા, પણ હાલના તબક્કે પાંચથી સાત હજાર સભ્યો છે. અને એ તમામ સભ્યોને અમે આ તમામ ગવર્મેન્ટના સરકારી કામો અને એનજીઓ તરીકેના કામો અને સરકારને મળતા લાભો, એના એને એને એની થતી ફરિયાદો, એના થતા પણ હું ફરીવાર એક વિનંતી કરું છું કે રથના પૈડા હંમેશા પતિ પત્નીના પૈડા એક સાથે ચાલે તો આ બાળકને જલ્દી લાભ મળે. સમાજમાં અત્યારે વિકૃતિ એટલી હદે થઈ ગયેલી છે કે ઘરવાળા પતિ ઉપર, પત્ની ઉપર આરોપ મૂકે, પત્ની ઓલા ઉપર આરોપ મૂકે કે ભાઈ તારી જવાબદારી, તારી જવાબદારી. એમાંથી બહાર આવી અને આપણે બધાએ સંયુક્ત રીતે સમાજની સાથે આ બાળકના પ્રયત્ન કરશું તો ખૂબ ખૂબ આપણા બાળકો આગળ વધશે અને સમાજની સાથે એને રૌણ થશું.
જોયું ને મિત્રો, આ છે એક પિતાનો પુત્ર પ્રત્યેનો પ્રેમ. તમને બધાને પણ હેપી ફાધર્સ ડે અને આવા જ વિડીયો જોવા માટે જોતા રહેજો our rajkot. ધન્યવાદ.